તાજેતરમાં ડેવલપમેન્ટના ભાગરૂપે ઉષા બ્રેકો દ્વારા જે રોપવે એક્સટેન્ડ કરવામાં આવે છે, એ રોપવેથી સ્થાનિક લોકોની રોજગારીનો જવાનો ભય ઊભો થયો છે. તો સરકારને એવું છે કે જો મંદિર ટ્રસ્ટ જો લિફ્ટ બનાવી રહી છે તો લિફ્ટ બનવાથી કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ મુશ્કેલી નથી, તો આ રોપવેને અનુમતિ ના આપે અને ઇવન ગ્રામ પંચાયતમાં પણ એમણે એની મંજૂરી લીધી નથી. તો આ પ્રોજેક્ટને કરીને એને બદલે લિફ્ટની અંદર આવનારા યાત્રાળુઓ છે, ઉંમરવાળા છે, નાના બાળકો છે, જાય તો એનાથી કોઈ તકલીફ સ્થાનિક લોકોને ઊભી થાય એવી નથી. જો રોપવે બને તો એનાથી રોજગારી 300 જેટલી દુકાનો છે એ લોકોને રોજગારીનો ભય ઊભો થાય એવો છે. તો આ ના બને એની એક ગ્રામજનોમાં એક એવી ઈચ્છા છે અને એમની માંગ પણ છે. બીજું કે ડેવલપમેન્ટ જે બી થાય એમાં સ્થાનિક લોકોને સહકાર મળે, એમની રોજગારી ના છીનવાય એવું પણ એ સ્થાનિક લોકો આ ચૂંટણી છે એટલા મુદ્દા છે અમારા, એટલા મુદ્દાઓની એક ચર્ચા કરે છે. તો જો આ બધા મુદ્દાઓનું નિરાકરણ ના આવે તો સ્થાનિક એમાં ચૂંટણીનો બહિષ્કાર કરે એવી ચીમકી સ્થાનિક ગ્રામજનો એમાં આપી રહ્યા છે.
માચી અને એનાથી ઉપરના જે ડુંગરના ભાગ ઉપર નિયમિત દર વર્ષે આપણે જોઈએ છે ઉનાળાની અંદર પાણી.
એમાં પણ એવું છે કે જે લાઈન મંજૂર થઈ છે એની કોઈ ટેકનિકલી બાબતને લઈને પાણી પુરવઠા દ્વારા એનું એક ઇન્સ્પેક્શન કરવામાં આવે ને જે નવી લાઈન નાખી છે એને ત્વરિત ચાલુ કરવામાં આવે, કારણ કે ટપલાવાઈથી મંદિર સુધી પાણીની નવી પાઇપલાઇન નખાઈ ગઈ છે. જો એને યાંત્રિક વિભાગ દ્વારા એની મંજૂરી આપવામાં આવે, નવી મોટરો નાખવામાં આવે તો પાણી 15 દિવસમાં આવે એવું છે. નહીં તો પાણીની મુખ્ય જરૂરિયાત પાણીની છે, જે ડુંગર પર પાણીની અત્યારે પાણી વગર તકલીફ ઊભી થાય છે.
નરેન્દ્ર મોદી સાહેબ પાવાગઢ ખાતે ધ્વજારોહણ કર્યા બાદ યાત્રિકોની સંખ્યામાં લાખોની સંખ્યામાં ઘસારો વધી રહ્યો છે. તેવા સંજોગોમાં જોતા યાત્રિકો પર નિર્ભર એવું પાવાગઢ સમસ્ત ગામની અંદર કેટલીક તકલીફોથી અગવડતા ભોગવી રહ્યા છે. તેવા સંજોગોમાં જોવા જઈએ તો ઘણા લગભગ છેલ્લા 8એક માસથી પાવાગઢ જવાનો, ગામમાં જવાનો મુખ્ય ગેટ કે જે આર્કોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું તેમ છતાં પણ ખુલ્લો કરવામાં આવ્યો નથી, જેના કારણે આવેલ ગામની અંદર મોન્યુમેન્ટો તેમજ રહેનાર યાત્રિકોને અવર જવર કરવામાં ખૂબ જ તકલીફ પડે છે. તેના માટે ગ્રામજનો, સમસ્ત ગ્રામજનો પ્રાંત સાહેબ, ચૂંટણી અધિકારીશ્રીને રજૂઆત કરવામાં આવે છે. તે જ પ્રમાણે પાવાગઢ ગામનો 80% પબ્લિક જીપ સ્ટાફ પર નિર્ભર છે કે જે યાત્રિકોને અવર જવર કરવામાં મદદ કરે છે. એવા યાત્રિકો માટે મદદ કરનારા જીપ સ્ટાફને જે તે સમયના અગોવી માન્ય કલેક્ટર સાહેબ મિલિંદ તોરણે સાહેબે અને ડીએસપી શ્રી અને વાહન વ્યવહાર સચિવ શ્રી રાજીવ ગુપ્તા દ્વારા એક મેક્સી કેબનું આયોજન પાવાગઢ ખાતે કરવામાં આવ્યું હતું. તેના દ્વારા તમામ જીપોને, એસોસિએશનને બોલાવી અને મેક્સી કેબ કરવામાં આવી હતી અને મેક્સી કેબ કરવા માટે તમામ વાહનના માલિકોએ ખૂબ જ નાણાં પરમિટ માટે ભરવા પડ્યા છે અને તે પોતાની રોજી જળવાઈ રહે તે માટે તે લોકોએ મેક્સી કેબ કરાવ્યું હતું. હાલમાં સંજોગોમાં જોવા આવે તો તે પોતે રવિવારના દિવસોમાં જ્યારે યાત્રિકનો ઘસારો વધારે હોય તે દિવસે પ્રાઇવેટ વાહનો કે જીપો છે સ્થાને એ બંધ કરવામાં આવે છે, જેના કારણે પાવાગઢના માણસોને રોજગારીમાં તકલીફ પડે છે. જેથી કરીને તે જીપો રવિવારના દિવસે પણ ચાલુ કરવામાં આવે અને તે બાબતે અમે માન્ય કલેક્ટર સાહેબ, માન્ય ચૂંટણી અધિકારી સાહેબને અને માન્ય ધારાસભ્ય શ્રી નરેન્દ્રસિંહ પરમાર સાહેબને રજૂઆત કરવામાં આવે છે. અને હાલમાં પાવાગઢ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે, તેવા સંજોગોમાં આવા એક વિકટ પ્રશ્ન હોય એનું તંત્ર દ્વારા ત્વરિત નિર્ણય લાવવામાં આવે તો સારું છે. બાકી તો ગ્રામજનો, સમગ્ર ગ્રામજનોએ કદાચ ચૂંટણીનો બહિષ્કાર કરવો પડે ના છૂટકે તેવા સંજોગો ઊભા થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેમ છે.